લોકો તેની માંગને લઈ અને રોડ રસ્તા પર નહીં આવે ત્યાં સુધી સરકાર તેમની માંગો નહીં સાંભળે અને કાન આડા હાથ કરીને બેસશે. મારે આવું એટલે કહેવું પડે છે કારણ કે આજે ફરી એકવાર સુરેન્દ્રનગરમાં આશા વર્કર્સ બહેનો છે જે તે રોડ રસ્તા ઉપર ઉતરી છે અને તેમને તેમની માંગ રજૂ કરી છે. શું માંગ રજૂ કરી છે, કેવી રીતે તેમણે રોષ વ્યક્ત કર્યો છે, વિગતે ચર્ચા કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું જ્યોતિકા પંડ્યા. સુરેન્દ્રનગરમાં આજે asha worker બહેનો છે તે રોડ રસ્તા ઉપર આવી છે અને તેમણે આંદોલન કર્યું છે. તેમણે તેમની માંગો સરકાર પાસે રજૂ કરી છે અને તે તેમની માંગો સરકાર પાસે પુકારી રહ્યા છે. તેમનું એવું કહેવું છે કે અમારી માંગો પૂરી કરવામાં આવે, કારણ કે અમારા ઘરનું ભરણ પોષણ અમારા કામથી જ થાય છે અને અમારા કામ કરીએ છીએ તો અમને એટલું વળતર નથી મળતું જેટલું અમને મળવું જોઈએ. તેમનું એવું કહેવું છે કે જો અમે ઓનલાઈન વર્ક કરીએ છીએ તો અમને એવા પૂરતા મોબાઈલ ફોન ફાળવવામાં આવે જેનાથી અમે અમારું કામ સરખી રીતે કરી શકીએ. અને જે એમને અત્યારે હાલ જે ઇન્સેન્ટિવ દેવામાં આવે છે તે ખાલી રૂપિયા 2000 છે, તેનાથી તેમનું ઘરનું ભરણ પોષણ પણ નથી ચાલતું, તે પણ વધારવામાં આવે તેવી પણ માંગો કરવામાં આવી છે. ત્યારે બહેનોનું એવું કહેવું છે કે અમારો પગાર જે છે તે પણ ફિક્સ કરવામાં આવે કે મહિનામાં આટલા તો આટલા અમને મળશે જ, કારણ કે ન અમારો પગાર ફિક્સ છે કે ન અમારું ઇન્સેન્ટિવ, તો અમને શું અમારા ઘરને કેવી રીતે અમારે ચલાવવું, અમને તકલીફો થાય છે. ત્યારે આ બહેનો આજે કલેક્ટર કચેરી જઈ અને માનનીય કલેક્ટરને પત્ર પણ આપ્યો છે અને તેમના નિવેદનો તેમણે સરકાર સામે રજૂ કર્યા છે. ત્યારે હવે જોવાનું એ છે કે હવે આ બહેનોએ જે રોષ વ્યક્ત કર્યો છે તેમાં સરકાર કોઈ પગલાં લેશે, કારણ કે રોષ એટલો બધો વ્યક્ત કરવામાં આવી રહ્યો છે કે બહેનો રોડ રસ્તા પર આવી બેનરો લઈ અને એમનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે વધુમાં બહેનો શું કહી રહી છે સૌપ્રથમ સાંભળીએ તેમને.
અમારે આજે મારું નામ છે બસવાર કાજલબેન એન. હું ચોટીલા તાલુકાના કાળાસર ગામમાં asha worker તરીકે નોકરી કરું છું 7-8 વર્ષથી. અને અમારો મુદ્દો એ છે કે અમને જે ઇન્સેન્ટિવ આપે છે, જે અમારા કામ પ્રમાણે મળવું જોઈએ, એ મળતું નથી. બાળક જન્મે ત્યાંથી કિશોરીથી માંડી એ માતા બને, એ બાળક જન્મે એ મોટું થાય ત્યાં સુધી એની બધી ટોટલ કામગીરી અમારે કરવાની હોય છે. અને જે પ્રમાણે આંગણવાડી વર્કરને ને એ લોકોને કામગીરી આવે છે, એનો પગાર વધ્યો તો પછી અમારો પણ વધવો જોઈએ. ઓનલાઈન કામગીરી કોઈ પણ અમને સોંપવામાં આવે એનું કોઈ અલગથી ઇન્સેન્ટિવ આપવામાં આવતું નથી કે કોઈ પ્રકારની એમ કે જે વધારાનું કામ આવે એનો કોઈ એટલે કોઈ અમને બીજું અલગથી પૈસા મળતા નથી, મહેનતાણું મળતું નથી. અને અમને ઇન્સેન્ટિવ પ્રમાણે તે અમારે અમુક જે કામગીરી હોય એ ઘણી વખત બાદ હોતે કરી નાખવામાં આવે છે.
અમે નહીં માંગ પૂરી થાય તો અમે જ્યાં સુધી પૂરી નહીં થાય ત્યાં સુધી આ રીતે આંદોલન અને રેલી ચાલુ રાખશું.
નહીં માંગ પૂરી થાય શું કરશો?
હાલ કેટલું ઇન્સેન્ટિવ આપો, તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમને કાયમી કરે અને અમારો પગાર ધોરણ કંઈક નક્કી કરે અને અમારો ટાઈમ નક્કી કરે અને અમારી કામગીરી નક્કી કરે કે તમારે આટલું કામ કરવાનું.
કોઈ ઉકેલ નહીં આવે તો કેવા કાર્યક્રમો આપશો તમે?
ઉકેલ નહીં આવે તો ત્યાં સુધી અમે ઝુંબેશ પ્રમાણે રેલી કરશું અને આંદોલન કરી અને અહીંયા અમે કલેક્ટર કચેરીએ ત્યાં ત્યાં બેસશું.
કેટલા વર્કરોનો પ્રશ્ન છે જિલ્લામાં હાલ?
બધાને ટોટલ ને આ જ પ્રશ્ન છે, કારણ કે કામગીરી અમારો કોઈ ટાઈમ જ ફિક્સ નથી હોતો કે આટલા વાગે એમ કે હાલો બેન ડિલિવરીનો ટાઈમ છે તો જવું પડે, એમ કે હાલો બાળક બીમાર છે તો એની સાથે જવું પડે. એટલે અમારે જે પ્રમાણે અમે કામ કરીએ એ પ્રમાણે અમને પગાર મળવો જોઈએ એમ.
મારું નામ પારુલબેન છે. હું કુડા પીએચસીના આશા ફેસિલિટર છું. અમારી માંગણી એવી છે કે આશા ફેસિલિટરને એક આશાને 10, એક ફેસિલિટરને 10 આશા બહેનો ઉપર મૂકવામાં આવે છે અને અમારે એક વિઝિટના 300 રૂપિયા મહેનતાણું આપવામાં આવે છે. પણ અમારો પણ એવું કોઈ દિવસ અમે ભલે 20 દિવસ કરીએ છતાં અમારી પાસે 30 દિવસની કામગીરી લેવામાં આવે છે. અને asha worker જે કામ કરે એ અમારી પાસે પણ એ જ કામ કરાવવામાં આવે છે. માની લો કે અત્યારે નમોશ્રી છે, પીએમવાય છે, જો આ લાભાર્થીના આધાર કાર્ડ કે ના સુધરેલું હોય અને એના ન ભરાણ હોય તો ફેસિલિટરની દબાણ કરવામાં આવે છે કે તમે સાથે જાઓ, તમે કરો. તો અમારે અમારું ગામ સંભાળવું, આશા સંભાળવી કે પછી આ લાભાર્થી સાથે જવું?
શું તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારું જે અમારું કામનું અને અમારું જે પોસ્ટનું લેવલ છે એ પ્રમાણેની અમારો પગાર વધારો થાય અને અમને પણ કરાર બદ્ધ છે તો એની જગ્યાએ કાયમી કરવામાં આવે અને વર્ગ 4માં અમને પણ સમાવેશ કરવામાં આવે.
કેટલો પગાર તમારે?
અમારો 6000 રૂપિયા અત્યારે 300 લેખે છે અને 2000 સ્ટાઇપન્ડ તરીકે એવી રીતે અમને આપવામાં આવે છે. પણ વિઝિટ અમારી 20 હોય છે છતાં અમારે 30 30 દિવસનું કામગીરી કરવી પડે છે.
અને અમને ટીએડી ની કોઈ ટીએડીએ નું કોઈ મળતું નથી.
અને ટીએડી ની કોઈ ટીએડી એ કઈ નહીં મળતું.
આ
એ અમારું જે અમે જે ફિલ્ડમાં જઈએ છીએ ને એ 300 રૂપિયા અમને ટીએડી ના આપવામાં આવે છે, અમને કોઈ પગાર નથી આપવામાં આવતો.
માંગ પૂરી થાય તો શું કાર્યક્રમો આપશો?
તો અમારે આનાથી પણ ઉગ્ર ધરણા કરવાની છે, આંદોલન કરવાના છે, કામગીરી સદંતર બંધ કરવાની છે. આ અમારી સરકારની ચીમકી છે.
આ હતા આશા વર્કર્સ બહેનો, જે તેમનો રોજગાર તેમના રોજના કામથી ચલાવે છે અને તેમની એવી માંગણી છે કે અમારા કામથી અમારું રોજનું ભરણ પોષણ પૂરતું નથી થતું અને તે સરકાર પાસે અલગ અલગ માંગણીઓ કરી રહ્યા છે. હવે જોવાનું એ છે કે સરકાર તેમની ઉપર કામગીરી કરશે, શું સરકાર તેમની સાથે તેમના નિવેદનોને લઈ અને વાતચીત કરશે કે તેમની માંગો પૂરી થશે? આવા અનેક સવાલો ઊભા થાય છે. આવા જ અવનવા વિડીયોઝથી અમે તમને માહિતગાર કરતા રહેશું. ત્યાં સુધી જોતા રહો Navjivan News. અમારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.